યાત્રાધામ અંબાજી ખાતે ફાયર સેફ્ટી વિભાગ ગાંધીનગર તથા પાલનપુર આરએફઓ દ્વારા અંબાજીમાં આવેલી હોટેલો અને ધર્મશાળાઓને ફાયર સેફ્ટીના નિયમોનું પાલન ન કરતી હોવાથી સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ એકમોને ફાયર સેફ્ટી વિભાગ દ્વારા અગાઉ નોટિસો આપીને સમય મર્યાદામાં ફાયર સેફ્ટી વસાવી લેવાની જાણ કરી, તેમ છતાં આ એકમોએ ફાયર સેફ્ટીના નિયમોનું પાલન ન કરતા સીલ મારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગુજરાત રાજ્યના રાજકોટ શહેરમાં બનેલ અગ્નિકાંડ બાદ સરકારે તમામ હોટલો, ધર્મશાળાઓ તેમજ જાહેર જગ્યાઓ માટે ફાયર સેફ્ટી અંગેના નિયમોનો કડકપણે અમલ કરાતો આદેશ આપ્યો છે. ફરીથી આવી કોઈ મોટી હોનારત ન સર્જાય તે માટે સરકાર દ્વારા પગલાં લેવામાં આવ્યા છે અને ફાયર સેફ્ટી વગરના એકમોને નોટિસ પાઠવી રહી છે. ત્યારે અંબાજીમાં પણ તંત્રએ નોટિસો પાઠવી ફાયર સેફ્ટીની સુવિધાઓ અને નિયમ પાલન અંગે યાત્રિક રોકાણ માટે હોટલો અને ધર્મશાળાના માલિકોને જાણ કરવા છતાં માલિકો ફાયર સેફ્ટીના સાધનોની સુવિધાઓ ન વસાવીને હોટલો, ધર્મશાળાઓ ચાલુ રાખી હતી અને આગામી સમયમાં ભાદરવી પૂનમના મેળાનું આયોજન થવાનું હોવાથી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી કે જેના ભાગરૂપે અંબાજીની પાંચ હોટલોને સીલ મારવાની કાર્યવાહી કરાઈ, તો ગત રોજ વધુ છ એકમોને સીલ મારવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. બે દિવસની કાર્યવાહીમાં કુલ અગિયાર એકમોને સીલ કરવામાં આવ્યા. તો સીલ કરાયેલ એકમોમાં હોટેલ ક્રિષ્ના પેલેસ, રાજપૂત સમાજ ધર્મશાળા, હોટેલ માધવ ઇન, અંબિકા જૈન ભવન, ભગવતી પાર્ટી પ્લોટ, ચરોતરવાડી ધર્મશાળા, ચૌધરી ભવન, હોટેલ અંબેવેલી, પ્રજાપતિ ભવનનો સમાવેશ થાય છે. તો આવનારા દિવસોમાં પણ હજુ પણ જે એકમોમાં ફાયર સેફ્ટીના નિયમ પાલન અને એનઓસી નહીં હોય તેવા તમામ એકમોને સીલ મારવાની કાર્યવાહી હાથ ધરાશે હોવાનું આરએફઓ દ્વારા જણાવાયું. અરવિંદ અગ્રવાલ સાથે C N twenty four news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.